નમસ્કાર દોસ્તો, ફરીથી નાની વિડીયોની શૃંખલામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ઘણા લોકો પ્રશ્ન કરતા હોય કે calcium એ ખૂબ જરૂરી તત્વ આપણા શરીર માટે છે. ચામડી, હાડકાં, ઇવન ઘણા બધા આપણી ઇમ્યુન સિસ્ટમ, ઘણી બધી વસ્તુ માટે આપણને કેલ્શિયમની જરૂર પડતી હોય છે. અને calcium ઓછું હોય તો હાડકાં ખોખલા થઈ જાય, ફ્રેક્ચર થઈ જાય, ઘણી વખત બાળકોમાં રિકેટ્સ એટલે કે હાડકાં વળી જાય. આ બધી તકલીફો calcium ડેફિશિયન્સીના કારણે થતી હોય છે. મિત્રો, calcium ખૂબ જરૂરી છે. ઇવન calcium આપણા મૂડ સ્વિંગ્સ એટલે કે આપણું જે માનસિક સ્થિતિ છે એના માટે પણ, કારણ કે મેલેટોનિનનું પ્રોડક્શન પણ એનાથી થતું હોય છે, જે આપણો મૂડને ફ્રેશ રાખે છે આપણને. અને આપણી ઘણી બધી ઇમ્યુન સિસ્ટમ, આપણા વાળ, આપણી ચામડી, દરેક જગ્યાએ આપણને કેલ્શિયમની જરૂર પડે છે મિત્રો. અને ડૉક્ટરો તમને ઘણી વખત calcium સપ્લિમેન્ટ્સ, જ્યારે તમને કેલ્શિયમની ની ડેફિશિયન્સી થતી હોય છે ત્યારે ડૉક્ટરો તમને અલગ અલગ પ્રકારના calcium સપ્લિમેન્ટ્સ લખી આપતા હોય છે. પરંતુ આપણી પાસે ઘણા બધા નેચરલ સોર્સિસ છે. આપણા કિચનમાં, આપણા શાકભાજીમાં, આપણી આપણા શરીર ઘરની અંદર રહેલા ડ્રાય ફ્રૂટ્સમાં, આ બધી જગ્યાએ આપણને નેચરલ સોર્સ ઓફ calcium મળી રહેતું હોય છે. યુઝ્યુઅલી પુરુષોની સરખામણીમાં મહિલાઓને કેલ્શિયમની વધારે જરૂર હોય છે. આઠસોથી બારસો મિલીગ્રામ calcium રોજ જો મળતું હોય તો ખૂબ સારું છે મિત્રો. તો આપણા જે અમુક ખોરાક છે, ખાસ કરીને ડ્રાયફ્રૂટ છે, તો એમાં અખરોટ છે, પછી લીલા શાકભાજી છે પાંદડાવાળા, સ્પિનેચ છે, તો આ બધામાં ભરપૂર પ્રમાણમાં કેળું કેળું છે ને, કાચું કેળું ઘરે લાવી એને પકવીને ખાવું એ પણ પુષ્કળ તમને. એ સિવાય દૂધ દૂધ આપણું ભરપૂર કેલ્શિયમથી ભરપૂર છે. એ સિવાય આપણે જેને કહી શકાય તો કે ભાઈ અખરોટ છે, બદામ છે, સરગવો છે, લીલા શાકભાજી છે, સોયાબીન છે, મૂળો છે, આ બધાની વસ્તુ આ બધી વસ્તુની અંદર પુષ્કળ પ્રમાણમાં calcium રહેલું છે. એ સિવાય જે લોકો નોન વેજીટેરિયન ખાય છે એ લોકોમાં હિલસાન નામની માછલી, આ માછલીનો સૂપ, આ બધી વસ્તુ જે નોનવેજ ખાય છે. બાકી વેજીટેરિયન પણ ઘણા બધા ઓપ્શન્સ પડેલા છે. રાગી છે, પછી સરગવો છે, દૂધ છે, લીલા શાકભાજીવાળા લીલા પાંદડાવાળા શાકભાજી, દહીં, છાશ, આ બધા ફૂલ સોર્સ ઓફ calcium છે. અને આપણે calcium બહુ જરૂરી છે. Calcium ના લઈએ તો ઘણી બધી તકલીફો, મેં તમને કીધું ને કે ઇમ્યુનિટીથી લેવલથી લઈ અને માનસિક મૂડ સુધીના જે દરેક આપણા જીવનના જરૂરી જે ક્રિયા કાર્ય છે એ બધામાં કેલ્શિયમની જરૂર છે. પરંતુ આપણે આ બધી વસ્તુ લઈને calcium વધારવા માટે પ્રયત્ન તો કરીએ છીએ, પરંતુ કેલ્શિયમનું એબ્સોર્પ્શન શરીરની અંદર પ્રોપર રીતે થાય એના માટે વિટામીન ડી થ્રીની જરૂર છે મિત્રો. જો વિટામીન ડી થ્રી આપણા શરીરની અંદર જો પૂરતા પ્રમાણમાં હશે તો એ કેલ્શિયમનું પૂરા પ્રમાણમાં શોષણ કરી અને એને આપણા શરીરના દરેક ફંક્શનને અનુરૂપ બનાવશે.
તો અત્યારે શિયાળાની સિઝન છે મિત્રો, અને આપણી સનલાઇટ એમાં પુષ્કળ પ્રમાણમાં આપણને વિટામીન ડી થ્રી મળે અને ખાસ કરીને બપોરે બારથી ચારનો પીરિયડ એવો હોય છે કે જ્યારે એની અંદર અલ્ટ્રાવાયોલેટ રેસ સૂર્યના કિરણોમાં વધારે રહેલા હોય છે, જે આપણા શરીરની અંદર, જે આપણા ચામડીની નીચે કેલ્શિયમનું એબ્સોર્પ્શન કરી વિટામીન ડી થ્રી એ કેલ્શિયમને આપણા શરીરને આપણે દરેક ફંક્શનને અનુરૂપ બનાવવાનું કાર્ય કરે છે. તો તમારા શરીરનો પચીસ ટકા ભાગ ખુલ્લો રહે એ રીતે બપોરે બારથી ચારમાં એટલીસ્ટ ત્રીસ મિનિટથી એક કલાક સુધી, શિયાળાનો સમય છે તો ખૂબ સરસ પ્રમાણમાં તમને વિટામીન ડી થ્રી મળશે અને વિટામીન ડી થ્રી મળશે જે કેલ્શિયમનું એબ્સોર્પ્શન કરી અને કેલ્શિયમને આપણા શરીરને અનુરૂપ બનાવશે, જેથી આપ આખા વર્ષનું વિટામીન ડી થ્રી લઈ શકો છો. કેલ્શિયમ તમે આપણા શરીરની અંદર એનો સરસ મજાનો ઉપયોગ થઈ શકે. તો લીલા શાકભાજી, સરગવો, દૂધ, દહીં, છાશ, અખરોટ, બદામ, લીલા શાક, આપણે સ્પિનેચ અને જે નોનવેજ ખાય છે એ લોકો માટે માછલી, આ તો બધી વસ્તુ થઈ એ કેલ્શિયમની, પણ કેલ્શિયમને એબ્સોર્બ કરી અને શરીરને એના ફંક્શન માટે યોગ્ય બનાવવાનું કામ વિટામીન ડી થ્રી કરે છે. જો આપણે વ્યવસ્થિત અત્યારે આ સમયમાં સૂર્યના જે કિરણો છે એ લઈશું તો નેચરલી વિટામીન ડી થ્રી બનશે અને શરીરને જરૂરી એવું કેલ્શિયમ અને વિટામીન ડી થ્રી આપણને આપણા હાડકાને મજબૂતાઈ આપશે, આપણા વાળ, આપણી સ્કિન, આપણી ઇમ્યુન સિસ્ટમ, બાળકોને રિકેટ્સથી બચાવશે. તો મિત્રો, અત્યારે ઓનલાઈન એજ્યુકેશન ચાલે છે તો બાળકોને પણ સૂર્યનો પ્રકાશ આપજો. તો નેચરલી વિટામીન ડી થ્રી અને કેલ્શિયમ મેળવવાનો આ શ્રેષ્ઠ સમય છે. તો વધારે મોડું કર્યા વગર આજથી જ એટલીસ્ટ બપોરે કલાક દોઢ કલાક સૂર્યના પ્રકાશમાં બેસી અને વિટામીન ડી થ્રી લઈ અને કેલ્શિયમને મજબૂતી આપો. તો આ વિડીયોને આપને પસંદ આવે તો ખૂબ શેર કરજો. ફરીથી નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી અમારા પેજને લાઇક કરજો, આ વિડીયોને ફોરવર્ડ કરતા રહેજો. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી શુભકામનાઓ સાથે જય ધન્વંતરી.